વીરા તારી બેનડી લઈને આવી રાખડી, વેલેરો તું આવજે, વાટ જુએ મારી આંખડી. બોલો લ્યો, મારા ભાઈને રાખડી બાંધવા જાવું છે અને આ તૈયાર થવાનું ખૂટતું નથી. એટલે કે ગયા?
એ હું
હટ તૈયાર થાવ ને, મારા ભાઈને રાખડી બાંધવા જાવું છે.
પણ હું તો તૈયાર જ છું મારા બાપ, તું તૈયાર થાને.
તે હું તૈયાર જ છું. હાલો આપણે
એ બૈરાને વાર લાગે ને એટલી કોઈને ન લાગે.
હા તો
સવારનો ઉઠતો તેમનો કહું જલ્દી તૈયાર થતો, અત્યારે જઈને પાછા ઈ આવ્યો હોત હમણે મારી બોની રાખડી બાંધવા આવે.
વાહ વાહ, કે મારે વાર ન લાગે. હા, મેગીમાં અને શાહી પનીરમાં ફરક હોય.
એ ફરક હોય પણ અરે તને તારા ભાઈ વાલા, મારી બોનને હું નો વાલો હોય? ઈ રાખડી બાંધવા આવશે.
તો એના હાટુ થઈને મારે મારા ભાઈને રાખડી બાંધવા મોડું કરવું?
મોડું જો સાંભળે, અત્યારમાં ગયા હોત ને તો તાર ભાઈ રાખડી બાંધીને વી આયા હોત અને હમણાં મારી બોને આવશે. હવે એની પાસે રાખડી બાંધીને જવાનું છે.
સાના માના બેહોને મારા ભાઈને રાખડી બાંધવા જવાનું છે. જાઓ તૈયાર થઈને આવો
એ પણ તું તૈયાર થા, હું તો તૈયાર જ છું. જા, સાડી બદલાવાની હોય તો બદલાય ફટોફટ. અને અને પાછી ડ્રેસ ડ્રેસ અહીંયા ન પહેરતી, નકર આબરૂ વગરના ગામમાં થાય.
ઝડપી. અમારી આ સિટી છે, અહીંયા ડ્રેસ હાલે.
એ આ મરચા
પણ તમે કહો એટલે હાડી પહેરીશ.
કેટલી રંગની શીખ્યું હે, આ ભૂખ ભેગી ના ન થાય શું થાય? આ થોડુંક મારે હરખાય છે ને, નકરા ખર્ચા કરાવે. હજી પરમદી બ્યુટી પાર્લરમાં જઈ 17,000 નો ખર્ચો એનો બાપ કરાવે. કમાવી બધું અહીંયા જાય, શું કરું?
કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, પાણી બેની લાટકી અને ભૈલું ઝુલાવે ડાળખી. હા હા, ભૈલું ઝુલાવે ડાળખી. આ તો છે ને રક્ષાબંધન છે, બોલો મારે રાખડી બાંધવા જવાનું છે.
હા ભાઈ, હું તને શું કહું છું?
હા.
આમ જો હાલે 300 રૂપિયા, તાર ભાઈને છે ને રાખડી બાંધી આવજે અને હું જાઉં છું કામે.
એ હું તમને શું કહું છું, એ તમારે છે ને કામે ન જાવ, તમે હાલો ને મારા.
શું? એ તારું બાપ કામે જવું પડે, તને ખબર છે આપણે પરિસ્થિતિ કેવી છે કીરી.
હા.
આજ કમાવી કાલ ફૂટી રહેશે, એટલે જવું જ પડે તારું ડોહું.
હા, ઈ વાત હાચી હો તમારી.
હા તો હું જાઉં છું કારખાને, તું બાંધી આવજે તાર રીતે.
આ તે આમ થાય મારા લુગડા ધોવાઈ ગયા છે. હવે છે ને હું ઘરે જઈને ઠેલો લઈને પછી જાઉં.
હા, તારે જવું હોય ત્યારે જાજે, હું જાઉં કારખાને.
એ આ મેં લુગડા ધોઈ નાખ્યા, આવીને પછી સૂકવી દઈશ. લાય પેલા રાખડી બાંધી આવું મારા ભઈલા ને ઘરે આલી જાઉં.
લીંબડીની આજ ડાળ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય, એ જ હૈયાનો હિંસકો બેની હાલક ડોલક થાય, બેની બા હિંચકે ઝૂલે. આજ તો મારી બોનને છે ને 1000 રૂપિયા આપી જ દેવા છે, સમજ્યા? એને મોરું વાયરગીમ 500 દઉં, એલખો 1000 દેવા છે. એને એલખો મોરું હાલે છે એવું મને લાગે છે. ઓણ થાકી ગયા અને તોય જાદા પૈસા જોતા હોય ને તો દેવા છે. હા, પછી નથી ને આલે મારી બોન તો આવી આવે, આવી જઈ. લ્યો બોન, જલ્દી રાખડી બાંધી દે કઈ હાલ એટલે આને એની.
એ કા ભઈલા, હારું નહીં?
હારું હો બોન.
એ ભાભી ક્યાં ગયા?
એ ઘરમાં તૈયાર થાય છે, ભાઈને રાખડી બાંધવા જવાનું હોય ને. બેસ બેસ બોન બેસ.
એવું? હા તો ભઈલા, હું છે ને તને રાખડી બાંધી દઉં. હું છે ને આજ વેલી ગાયો ઘા વી આવી રાખડી બાંધવા.
ના, સારું કર્યું.
એ કા ભાભી, હારું ને?
હારું હો ફૂલી બેન, તમને?
હા, મને હારું જ છે.
બનાવી કેમ ન થાયા?
એ ઈ છે ને કામે વહી ગયા છે. મેં કીધું તમે કામે જાઓ અને હું છે ને રાખડી બાંધી આવું.
જાવું પડે કામે, જાવું જ પડે ને.
પોતે લીલા પીલા થઈને ફરે હે અને બચારા બનેવી કામે જાય હે.
લે ભઈલા, તાર બનાવીને કામે ન જવું પડે? તમાર ઘર થોડાક આમ હારા વારા છે.
અત્યારે માર બોન ને એને ટકણું લાવીને ટકણું ખાવાનું હોય,
તો
પેલા તમારે એવું જ હતું, હું નથી આવી ત્યારે.
પણ અત્યારે તો સારું છે ને, રાતને દી મહેનત કરું છું.
ઈ મારા પ્રતાપે.
તમારી બોન ને એને હરખાઈ આવી જાય છે. થોડાક દી ધંધો કરો ને હરખો, એટલે બધું હરખું આવી જાય.
એ ભઈલા, હું તને છે ને ગાયો ઘા રાખડી બાંધી દઉં, હાલ.
હા હા, બાંધી દો, પૈસાની ભૂખ હશે.
હા,
એ ભાભી, મારે છે ને પૈસાની કાંઈ ભૂખ નથી. હું કાંઈ પૈસા હાટુ રાખડી બાંધવા ના આવતી.
હા તો નથી બાંધવા દેવી રાખડી.
એ એવું ક્યાં બોલે?
હા તો મારે ના બાંધવી શું?
હા તો હાલતા પડો.
એ
તમે ચૂપ રહો, નીકળો. ઈ શું વરી લે, પૈસાની ભૂખ નથી એમ કે હે, પૈસા હાટું દોડી આવે હે.
એ તારું ડોહું આ 12 મહિનાના પરબે આવું કરાય?
તી પૈસા હાટું દાઈ તી.
હવે તો મારી બોન હવે ક્યાં જાય છે?
જ્યાં જાય અમારે શું?
એ ત્યાં તો તું તૈયાર થા. હા, મારે
મારી ઉપર જ રાડ પાડતા હોય.
આ લગભગ ઓયડીએ જાય છે મારી બોન મારા બાપા પાસે. બોલો, આવડી વાતમાં બાજી પીડ્યા, એમાં મારે ક્યાં મરવું? હું થાક્યો બધી કોઈ છે. બોલો, રાખડી એ કાંઈ બાંધવાનો ખાલી બાંધે એટલી જ વાત, એટલી વાતમાં બાજી પડ્યા. ગામમાં અડધા ગામમાં વ્યવહાર નથી મારે એ આના લીધે. હા, ભરતી નથી ને મારી યારે બાજે.
હવે મારે તો આખા ગામની ઉપાધિ. એક તો ઓલો પોપટિયો અને એક તો ઓલો રૂખડો. મારા બેટા બજાર હાટું બાજા બાજર નકરા કરતા હોય. હું રહ્યો ગામનો સરપંચ, ઉપાધિનો કોઈ પાર નહીં. હવે તો કોને મારે શું કરવું જ નથી સમજાતું. એટલે છોડી બટા, કેમ રોતી રોતી જાય મારો દીકરો?
એ કાંઈ નહીં એમ.
અરે તું તો ઓલા ટપુન છોડી નથી બટા?
હા.
તે બટા તારી આંખમાં આવડા કેમ 12 મહિનાના તહેવારે કોઈ રોવાય?
ના, હરખ ના આવડા છે.
ના બટા, હરખનું આવડું ને મારી દીકરી મને હાસું કેતું હોય એવું.
એમાં સરપંચ એવું છે, હું છે ને મારા ભાભીને ઘર રાખડી બાંધવા ગઈ ને મારા ભૈલાને, તો મારા ભાભી છે ને મને ધક્કા મારીને ઘર બારી કાઢી મૂકીને મને કે તું રાખડી બાંધવા ન આવતી, તું છે ને પૈસા હાટું દાવે છે.
અરે અરે એવું કીધું?
હા.
ઓહો, હાલ તો હાસી વાત તારી. હવે ને અહીંયા છોકરાને પરણાયો ને તે દૂર બાઈ ઘેલો થઈ ગયો ને તારા બાપાને બિચારાને ઓરડીમાં ધકેલો હે.
અને મારા ભાઈ છે ને એ હવે મારી કોઈ ન થતો, મારા ભાભીને ગોલો થઈ ગયો છે.
અરે હાલ તમને તાર બાપા પાસે હમણે આપણે બે બધા જઈને હારે ઠપકો દઈને. હે હાલ તમને પાછી સમજે શું ને મનમાં ઈ.
ટપુ કાકા, એક વાત કહું?
શું કે ને હવે?
તમે આ વીડ બાજુ ઓયડી કરીને અહીંયા એકલા રહ્યો છો, એના કરતા આમ જો મારા ઘરે વિયાવો.
હા.
હું તમને છે ને મારા બાપા ઘોડ્યા હાસવીશ. મારા બાપા મને નાનપણમાં મૂકીને વિયાઈ ગયા. તમને ખબર છે કે તમારો છોકરો હાસવતો નથી, તો આ એકલા ક્યાં સુધી રીશો?
એ ના ના બટા, મારે એ આવો સરપંચ, આવો.
એ કાટપુ અગે છોકરા રાખો કઈ બેવા દે, ખબર ન પડે સરપંચ આયા.
હા, તમારે છોડી આવી.
લે એ બટા, કાં રોવેસ તું?
એટલે કે કાં રોજ તું શા ટપુ ભલામણા ધ્યાન રાખે ઈ તને ખબર એક નહીં?
એ હું તો અહીંયા ઓળીએ ને ઓળીએ છું, હું ક્યાંય જોઈ નથી આજ તો.
તે જરા ઘીરે ધ્યાન દેવા, મને લાગે તારો છોકરો હમણાં કા ફાટ ખાઈ ગયો લાગે બે ના હિસાબે.
તે ખાઈએ જ ગયો છે. આ ટપુ કાકાને ધક્કા મારીને અહીંયા કાઢી મૂક્યા, પછી આ ટપુ કાકા એ ઘર સામું જોતા જ નથી.
પણ છોકરા 12 મહિના ત્યારે સોડી રાખડી બાંધવા આવીને ધક્કા મારી એને ઓલી હોવે કાઢી મૂક્યો.
હા, એ તો મને ખબર જ છે, એની બઈ કે ને એમ જ કરે, બાયડીને ગોલો થઈ ગયો. હવે આપણે શું કરવું? નથી માનતો આપણું તો.
અરે નો માને શું, હું ગામનું સરપંચ પણ હું લઈને બેઠો કે હાલો મારે ભેગા કરી નાખું સીધો દોર.
હા
જિંદગીમાં તો એ આમ બોલે એવો રેવા દઉં.
ટપુ
હાલ આ ટપુનું હોતર હાજુ થઈ જાય તમ તારે.
તો હે ને ટપુ કાકા, હાલો તમારા છોકરાને ત્યાં જવું છે. આ સરપંચ સમજાવે ને તો સમજી જાય તો કદાચ.
હા એમ એટલે એને હોતર તગડી મેલું ગામ બારો.
એ પણ એ નહીં માને.
અરે ટપુ તારે નથી જોવાનું, તો સરપંચ નું કીધું ન માને ને તો ક્યાંય નો રહેવા દઉં, ખબર હે?
હાલો હાલો જાય.
હાલો.
એ હાલો તો.
હા હા, એ તૈયાર થઈ જાય હોય તો હવે નીકળે, હવે જાવી બીજું શું?
એ હા, થોડીક વાર રો.
હજી થોડીક વાર રહ્યો, થોડીક વાર રહ્યો. આને આલે ગામના સરપંચ ને બધા આવે તારા હાટલા.
આવો સરપંચ, આવો આવો આવો. કેમ હારું ને? એ બાપા બેહો બેહો.
એ નથી બેવું મારે.
અમારે તો હારું હોય, પણ તમે શા હારું કાંઈ રેવા દ્યો હો?
હા બની.
આ ટપુની સોડી આ રાખડી બાંધવા તારા પાસે તમે ધક્કા મારીને ભલા મેળો કાઢી.
એ સરપંચ, એમને નથી કાઢ્યા, મારા ભાભીએ કાઢ્યા છે.
એ અમને બધી ખબર છે, પૈસા થઈ ગયા છે ને એટલે પાવર આવી.
શું સરપંચ ને બધા રાડું પાડે હે?
એ ના, એ આ ત્યાં કર્યું ઈ ભોગવવું પડે.
રાખડી બાંધવા સોડી આવી તો તમને ખબર ન પડે? રાખડી તો એ બાંધવા દેવી જોઈએ ને. આ ધક્કા મારીને કાઢી મૂકી. તમારી પાસે પૈસા મોહ માયા કાંઈ લઈ આવે છે પૈસા.
તે પૈસા પૈસા હાટું આવે તો કાઢી મૂકે ને.
એ પૈસા હાટું નો આવતી હોય બાજીને બેહે.
તમે ચૂપ રહો.
એ સરપંચ એમાં એવું હતું, આવડી કમતી વાતમાં બાજ્યા, સમજ્યા?
એ આજ બાઈ નો ગોલો થઈ ગયો છે એટલે બધું થાય.
આ તમે ગમી થાય ને બાયડી ગોલો કહી દો સીધો, બોલો મારે ધંધો કરવો કે ન કરવો?
એ હોય એવું કે
એ બાપા,
એ મારે કાંઈ બોલવાનું થતું જ નથી.
મારા બાપા તમે થાય કોઈ દી નથી બોલ્યા.
જ્યાં બોલે એવું રેવા દીધું એ તમે બે માણા આમાં.
લે તે અમે શું કર્યું? લે
તારા બાપાનું તો હિમજા બિચારા બોલો ગડપણમાં કાઢી મૂક્યા હોય ઓયડીએ.
એ મેં નતા કાઢ્યા હો.
ઈ બધું હેને તારો જ પોદરામાં હાંઠો છે એટલે આ બધું થાય છે.
પણ હું કામે વહી જતો તો મારા બાપા ને મારી બાયડી બાજે, પછી આ બી ગયા આપણને.
તે બાપા બોલ બોલ કરતા હતા.
જો હજીએ દાડીએ કેટલું બોલે બે માણા.
એ એક કામ કરો, આપણે હાલો અહીંયા, આ નો પતે, આ નો સુધરે કોઈ દી. હાલો
એ હું તો ના જ પાડતો તો નથી જવું અહીંયા, પણ આ સરપંચ લઈને આયા છે અહીંયા.
હાલો બટા, નથી રાખડી બાંધી. એને ખબર પડે કે એને ભાઈ બીને પાછા કાઢે તે.
પણ મેં રાખડી બાંધવાની ના પાડી હો. હા, મેં ના પાડી.
હે
બોન બાંધવી હોય તો હજી બાંધી દે, હું તો ક્યાં ના પાડું.
ના ભાઈ, તારા બાબે રાખડી બાંધવા જાય તે અમને ખબર પડે ને કે એને ધક્કા મારી દીધી કાઢે તે દી કેટલી બે હો થાય એ.
પણ આવું હા કા તમને તેદી કેમ થાય અહીંયા ધક્કા મારીને તમારા ભાઈની કાઢે તો?
અને તમ તાર બટા નથી બાંધી રાખડી. હાલો આપણે લ્યો
હાલો
જો જો તમે હવે ગામના સરપંચ આયા હો ને, હવે મારે થોડુંક કઈ ઓલું કરાય, રાખડી બાંધી દે બોનાય.
તો ભલે બાંધી દે.
એમ નામ રાખડી ન બાંધવાની થાતી. તારી વહુ છે ને માફી માંગે તો જ તે.
હા
એટલે એ માફી માગે તે ન માગે એમાં મારે શું કરવું કાકા?
તો મગવરાય
એ માફી માગે, માફી માગ તારી ડોહી
હૈસે ફૂલી બેન રાખડી બાંધો, મને મારા ભાભીએ ન બાંધવા દીધી હોય તો મને પણ દુઃખ થાય.
થાય ને તો તારી મને પેલા સમજાય ને, પેલા
આવું જ હોય બીજી બટા.
પેલા સમજાય.
વાંધો ને, બાંધી દે રાખડી, બાંધી દે બોલ.
બાંધી આમ પછી બધા તમને ખાઈ બાંધી જાવ એ નાખવાનું કઈ.
ના ના, અમે તો ખાઈને નીકળ્યા, ખરો બપોર થયો, અમને રોંઢો થઈ ગયો.
પણ મારી બોન ભૂખી હોય ને,
હે એ ક્યાં ખાઈ બાપા ને ઘીરે તમે બહુ ખવડાવી તૂટી જાય, અમને શું નથી ખબર?
અમે ખવડાવી જ છીએ ના ક્યાં કોઈને પાડી.
ઈ તો તારી વહુ જોઈ ને ત્યારથી ને તમારું પેટ ભરાઈ ગયું કે અમે ધરાઈને ખાઈ લઈએ.
એવું છે.
હા
સાહેબ ભાઈ છે ભાઈ, જાવા દ્યો ને આ.
અને હવે ધ્યાન રાખજો પાછા કેરી આવે કોઈ નિરાશ નો બોલ ન કરતો.
હે?
હા, હરખમાં હરખમાં બિચારી છે કે ચેસીને આવી હોય રાખડી બાંધવા.
એ 1000 રૂપિયા દઉં.
દઈ દે ને ભાઈ બધા, તારે ક્યાં
એ બધા એમ ન દેવાય, સાના માના આલે બોન રાખ.
એ ભઈલા મારે પૈસા નથી જોતા.
એ આ રાખડી ના દઉં આલે.
એ પણ નથી જોતા, પણ ભાભી બોલશે.
એ સરપંચ તો લઈ લે,
લઈ લે બેટા, લઈ લે, આપણે તાર ભાઈ આપે ને પ્રેમ ને લઈ લે.
લઈ લે ને પ્રેમથી આપું.
જોયું ને ટપુડા, તારા બધાને કઈ કઈ છોકરાને બધા સીધા દોર.
હા. હા હો.
એ હાચું સરપંચ.
હાલો હાલો, લ્યો તો હવે હાલો જાડિયા.
હાલો.
નક બપોરા કરીને જાવ તો
નામ જ કીધું એમાં આવી ગયું.
આ તો ઠે.
એ હાલ બટા, માર ઘરે હાલ.
એ બોન રોકાવો, રાંધી નાખી.
ના, બાપુ ઘર જાવ છું.
બાપા તમે રોકાવો તો
ના, મારે નથી રોકાવું. એ હાલ બટા.
કોઈ આપણા ઘરે રોકાવા માંગતું નથી.
હાલશે, હવે હું તૈયાર થઈ જાઉં.
હા, બોલે એવું જ નહીં રહ્યું કાંઈ, શું કરે કોઈ. બોલો, મારા ઘરનું ખાવા નથી માંગતું ને કેટલા મકાન હારા, કેટલી સોખાય, તોય મારા ઘરે કોઈ ન રે. ઈ આના પ્રતાપમાં પૈસા થઈ ગયા, પણ ક્યાંય વ્યવહારમાં ન રહ્યો હું. એ તૈયાર થાય નીકળે, હું નીકળ બાપા નીકળ.